નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. આજના દિવસે એટલે કે ત્રેવીસ નવેમ્બર કારતક વદ આઠમ શનિવારના દિવસે કાલાષ્ટમીની તિથિ છે. તો આજે આપણે વાત કરવાના છીએ ભગવાન શિવના ચોકીદાર એવા કાલ ભૈરવની. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. તો સાંભળીએ આજે આપણે કાલાષ્ટમી અને કાલ ભૈરવની પૂજા કેવી રીતે કરવાની છે અને તેની વ્રત વિધિ શું છે અને તેની કથા શું છે. કાલાષ્ટમી એટલે ભૈરવ, ભૈરવ એટલે ભયાનક અવાજ. શિવજીએ ભગવાન ભૈરવને દરેક શક્તિપીઠના સુરક્ષાની જવાબદારી સોંપી છે. આજે કારતક મહિનાના વદ પક્ષની આઠમની તિથિએ કાલભૈરવ ઉત્સવ ઉજવાય છે. આઠમની તિથિના સ્વામી રુદ્ર છે, એટલે દરેક મહિનાના વદ પક્ષની આ તિથિએ કાલભૈરવની પૂજા કરવાની પરંપરા છે, એટલે જ તેને કાલાષ્ટમી પણ કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન શિવના રૌદ્ર રૂપ એટલે ભગવાન ભૈરવની પૂજા કરવામાં આવે છે. તેમની પૂજા કરવાથી ઘરમાંથી નકારાત્મક શક્તિ દૂર થઈ જાય છે. ભગવાન શિવજીએ ખરાબ શક્તિઓને મારી ભગાડવા માટે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. કાલભૈરવ તેમનું જ સ્વરૂપ છે. પૌરાણિક માન્યતા એવી છે કે પ્રાચીન સમયમાં કારતક વદ આઠમના પક્ષની તિથિએ ભગવાન શિવજીએ દેવી માતાની રક્ષા માટે કાલભૈરવનો અવતાર લીધો હતો. જ્યારે શિવજીનું સ્વરૂપ પ્રગટ થયું ત્યારે તેમણે ભય વધારે એવો રવ એવો અવાજ ઉત્પન્ન કર્યો, એટલે આ સ્વરૂપને ભૈરવ સ્વરૂપ કહેવામાં આવે છે. આ અવતાર હંમેશા દેવી માતાની રક્ષા માટે તૈયાર રહે છે. શિવજીએ તેમને કોતવાલ તરીકે નિયુક્ત કર્યા છે. સાથે જ દરેક દેવી મંદિરમાં પણ કાલભૈરવ હોય છે. હવે વાત કરીએ પુરાણોમાં કાલભૈરવ. પુરાણોમાં કાલભૈરવ, વામન પુરાણમાં વાત કરીએ, આ પુરાણમાં ઉલ્લેખવામાં આવ્યું છે કે શિવજીના લોહીથી આઠ દિશાઓમાં વિવિધ ભૈરવની ઉત્પત્તિ થઈ છે. બ્રહ્મવૈવર્ત પુરાણ અનુસાર આ ગ્રંથ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણની જમણી આંખમાંથી ભૈરવની ઉત્પત્તિ થઈ એવું માનવામાં આવે છે. નારદ પુરાણ અનુસાર ભગવાન કાલભૈરવની પૂજા કરવાથી બધી જ મનોકામના પૂર્ણ થાય છે. તેનાથી બીમારીઓ અને દરેક પ્રકારની તકલીફો દૂર થાય છે. શિવ પુરાણ અનુસાર શતરુદ્રા સંહિતામાં ઉલ્લેખવામાં આવ્યું છે કે ભગવાન શિવજીએ કારતક મહિનાના વદ પક્ષની આઠમની તિથિએ ભૈરવ સ્વરૂપમાં અવતાર લીધો હતો. આ પુરાણમાં ભૈરવને જ ભગવાન શિવજીનું પૂર્ણ સ્વરૂપ કહેવામાં આવેલું છે. ભવિષ્ય પુરાણમાં ઉત્તર પૂર્વના અધ્યાય અઠ્ઠાવન પ્રમાણે કારતક મહિનાના વદ પક્ષની આઠમની તિથિએ અંધાષ્ટમી વ્રત કરવું જોઈએ. એનાથી દરેક પ્રકારના આપણા પાપ દૂર થઈ જાય છે. સાથે જ આઠ પ્રકારના જે પુરાણ મહત્ત્વ આપણને દર્શાવેલું છે એનો પણ આપણે અભ્યાસ કરવો જોઈએ.
બ્રહ્મપુરાણના ઉત્તર ભાગમાં ઉલ્લેખવામાં આવેલું છે કે ભગવાન શિવજીના ગુસ્સાથી ભૈરવની ઉત્પત્તિ થઈ છે. તે પછી ભૈરવજીએ બ્રહ્માનું ધડ કાપી નાખ્યું. આ બ્રહ્મહત્યાના પાપથી છુટકારો મેળવવા માટે શિવજીએ ભગવાન ભૈરવને કાશીમાં તપસ્યા કરવા માટે મોકલ્યા. ત્યારથી જ કાલભૈરવ કાશીમાં હાજર છે. આ દિવસે વ્રત રાખીને સંપૂર્ણ વિધિ વિધાન સાથે જો કાલભૈરવની પૂજા કરવામાં આવે તો વ્યક્તિ છે તેના તમામ પાપમાંથી મુક્ત થઈ તેને મનની શાંતિ પ્રાપ્ત થાય છે. તો આવો જાણીએ કાલભૈરવની પૂજા કેવી રીતે કરવી અને તેના વ્રતનું શું મહત્ત્વ છે. કાલાષ્ટમીના દિવસે વ્રત રાખીને ભગવાન ભૈરવની પૂજા કરવામાં આવે છે. સાથે જ ભગવાન શિવ અને માતા પાર્વતીની કથા અને ભજન કરવાથી પણ ઘરમાં સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આ દિવસે કોઈપણ ભૈરવ મંદિરમાં જઈને સરસિયાના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. કાલભૈરવ આઠમના દિવસે પૂજા કરવાથી ખરાબ તાકાતોથી દૂર કરી શકાય છે. આ દિવસે કાળા કૂતરાને રોટલી ખવડાવવી જોઈએ, તેનાથી ભૈરવ પ્રસન્ન થાય છે. આ દિવસે વ્રત રાખીને સંપૂર્ણ વિધિ વિધાન સાથે કાલભૈરવની પૂજા કરવાથી વ્યક્તિના બધા જ કષ્ટો દૂર થઈ જાય છે, કાલ તેમનાથી દૂર થાય છે. આ વ્રતને કરવાથી રોગ દૂર થાય છે અને કાર્યોમાં સફળતા પ્રાપ્ત થાય છે. કાળા કપડાં અને ઊનના આસન પર બેસીને ભગવાન કાલભૈરવની પૂજા કરવામાં આવે છે. કાલભૈરવ આજના દિવસે ઉજવવામાં આવશે અને ગુનાહિત પ્રવૃત્તિ પર નિયંત્રણ કરનાર પ્રચંડ દંડનાયક કાલભૈરવને શિવરુદ્રના ત્રીજા રુદ્ર અવતાર તરીકે કહેવામાં આવે છે. શાસ્ત્રો પ્રમાણે કાલભૈરવ કારતક મહિનાના વદ પક્ષની આઠમની તિથિએ પ્રગટ થયા હતા, એટલે આજે સાંજે અડધી રાત્રે તેમની ખાસ પૂજા કરવામાં આવે છે. આજની તિથિ સૂર્યોદયથી શરૂ થઈ રવિવાર એટલે કાલના દિવસે સવારે આઠ વાગ્યા સુધી, સોરી છ વાગ્યા સુધી રહેશે. ભગવાન કાલભૈરવની પૂજાથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને સાથે જ દરેક પ્રકારની પરેશાનીમાંથી મુક્તિ પ્રાપ્ત થાય છે. ભગવાન ભૈરવની પૂજા કરવાથી દરેક પ્રકારની બીમારી અને ભય પણ દૂર થાય છે. તેમની પૂજા પ્રદોષકાળ એટલે કે સાંજે કરવાથી પણ આ ભય અને મુક્તિ આપણને પ્રાપ્ત થાય, ભય દૂર થાય છે, મુક્તિ પ્રાપ્ત થાય છે. તો પૂજા કેવી રીતે કરવી તેની વાત કરીએ. આસન ઉપર કાળું કપડું પાથરીને પૂજા કરવા માટે બેસવું. સ્નાન કર્યા પછી ભગવાન કાલભૈરવની પૂજા કરવી જોઈએ. કાળા કપડાં પહેરવા જોઈએ. જે આસન પર બેસીને પૂજા કરવાની હોય તે આસન ઉપર કાળું કપડું પાથરવું. કાલભૈરવની પૂજા ઊનના આસન પર બેસીને કરી શકાય છે. પૂજામાં ચોખા, ચંદન, કાળા તલ, કાળા અડદ, કાળા કપડાં, ધતુરાના ફૂલનો ઉપયોગ કરવો જોઈએ. કાલભૈરવને ચમેલીના ફૂલ કે વાદળી ફૂલ અર્પણ કરવા જોઈએ. સાથે જ સરસિયાના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. ભગવાનને નિવેદમાં જલેબી, પાપડ, પૂરી, પકોડા અને ભગવાનનો ભોગ ધરાવવો. આ દિવસે વ્રત કરવાથી અને કાળા કૂતરાને ભોજન ખવડાવવાથી ભગવાન પ્રસન્ન થાય છે. પૂજામાં ઓમ કાલ ભૈરવાય નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરવો.
કાલભૈરવના દિવસે કૂતરાને પાપડ, પૂરી, પકોડા ખવડાવવાની પરંપરા છે. જરૂરિયાતમંદ લોકોને ભોજન સામગ્રી વહેંચવી જોઈએ. આવું કરવાથી તમારી ઉપર કાલભૈરવની ખાસ કૃપા થશે. કાલભૈરવનું વાહન કૂતરું છે. કૂતરાને જલેબી કે ઇમરતી ખવડાવવાથી ભગવાન પ્રસન્ન થાય છે અને આપણી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. કાલભૈરવના મંદિરમાં વાદળી અથવા કાળા રંગની ધજાનું દાન પણ કરી શકાય છે. શિવ પુરાણ અનુસાર આ તિથિએ ભગવાન શિવના ગુસ્સાથી પ્રદોષકાળમાં ભૈરવજી પ્રગટ થયા હતા. આ ભૈરવનું જ એક સ્વરૂપ કાળ ભૈરવની આ દિવસે પૂજા કરવામાં આવે છે. સાથે જ ભગવાન શિવ અને માતા પાર્વતીની પણ પૂજા થાય છે. ભગવાન શિવજીએ જ તેમને બધા જ શક્તિપીઠની જવાબદારી સોંપી હતી, એટલે બધી શક્તિપીઠ મંદિરોમાં કાલભૈરવનું પણ ખાસ પૂજન થાય છે. કાલભૈરવના દર્શન વિના મંદિર મંદિરોમાં દર્શનનું પુણ્ય અધૂરું ગણવામાં આવે છે. હવે જાણીએ કાલભૈરવને શું ચડાવી શકાય. કાલભૈરવને વિવિધ ભોગ ધરાવી શકાય, જેમાં કેળાના પાન પર પકવેલા ચોખાનું નિવેદ ધરાવો, ગોળ ચણાના લોટની રોટલી બનાવી ભોગ ધરાવો. આ ભોગમાંથી થોડો પ્રસાદ લઈ કૂતરા માટે પણ આપણે અલગ રોટલી બનાવી તેને આપી શકાય. આઠમના દિવસે કાલભૈરવ પ્રગટ થયા એટલે આ તિથિને કાલાષ્ટમી કહેવામાં આવે છે. આ તિથિના સ્વામી રુદ્ર છે. સાથે જ વદ પક્ષની આઠમની તિથિએ ભગવાન શિવની પૂજા કરવાની પણ પરંપરા છે. આખા વર્ષમાં આઠમની તિથિએ આવનાર બધી તિથિ દેવી સાથે જોડાયેલી હોય છે. આ તિથિએ શિવ અને શક્તિ બંનેનો પ્રભાવ હોવાથી ભૈરવ પૂજા વધારે ખાસ બનતી જાય છે. આ તિથિએ ભયને દૂર કરનાર ભૈરવની પૂજા કરવામાં આવે છે, એટલે કાલ ભૈરવ આઠમના દિવસે પૂજાપાઠ કરવાથી નકારાત્મકતા અને ભય દૂર થાય છે. માન્યતા એવી છે કે બ્રહ્મહત્યાના દોષથી ભગવાને મુક્તિ માટે શિવજીને કાશીએ મોકલ્યા ત્યારે કાલભૈરવ અહીંયા સ્થાપિત થઈ ગયા. રાજા શિવજીએ કાલભૈરવને અહીંના કોતવાલ બનાવ્યા, એટલે શહેરની સુરક્ષા કોતવાલ કાલભૈરવના હાથમાં છે. અહીં કાલભૈરવનું મંદિર ખૂબ જ જૂનું માનવામાં આવે છે. બનારસમાં સ્થિત આ કાલભૈરવના મંદિરને સત્તરસો ને પંદરમાં ફરી બનાવવામાં આવ્યું. તેને બાજીરાવ પેશવાએ બનાવેલું હતું અને પછી રાણી અહલ્યાબાઈ હોલકરે આ મંદિરનું ફરી નિર્માણ કરાવ્યું. આજે પણ આ મંદિર એ સ્થિતિમાં જ છે. તેની બનાવટમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર નથી થયો. મંદિરની બનાવટ તંત્ર શૈલીના આધારે કરવામાં આવેલી છે. ઈશાન કોણમાં તંત્ર સાધના માટેની પણ ખાસ જગ્યા છે. તો આ હતી વાત આજની દિવસ એટલે કે ત્રેવીસ નવેમ્બર કારતક વદ આઠમના દિવસે આવતી કાલાષ્ટમીની તિથિની. આમાં કોઈ પણ દોષ રહી ગયો હોય તો અમને માફ કરશો અને જો આ વિડીયો તમને લોકોને ગમ્યો હોય તો અન્યોને જરૂરથી શેર કરી તેમને પણ આ માહિતી પૂરી પાડજો. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. જય શ્રી કૃષ્ણ.